વાત કરીએ તો કોલકાતામાં લેડી ડોક્ટરના રેપ અને મર્ડરના આરોપી સંજય રોયનો હવે પોલીગ્રાફ ટેસ્ટ કરવામાં આવશે. સીબીઆઈના જણાવ્યા અનુસાર આરોપી હાલ તપાસના આડે પાટે દોરી રહ્યો છે. તેના નિવેદનોમાં ઘણી બધી ભૂલો જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં હવે સીબીઆઈ તેનો લાઈ ડિટેક્ટર ટેસ્ટ કરવા જઈ રહી છે.
કોલકાતા રેપ અને હત્યા કેસના આરોપી સંજય રોયને પોલીગ્રાફી ટેસ્ટ કરાવવાની મંજૂરી મળી ગઈ છે. તપાસ એજન્સી સીબીઆઈએ આરોપીની પોલીગ્રાફી ટેસ્ટ માટે કોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ પહેલા એજન્સીએ આરોપીનો મનોવૈજ્ઞાનિક ટેસ્ટ પણ કરાવ્યો હતો. સીબીઆઈના જણાવ્યા અનુસાર આરજીકર મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ સંદીપ ઘોષના નિવેદનમાં પણ ઘણી વિસંગતતાઓ જોવા મળી છે. પીડિતાના પરિવાર દ્વારા આપવામાં આવેલા નિવેદનો અને સંદીપ ઘોષના નિવેદનો અલગ છે. પોલીગ્રાફ ટેસ્ટ, જેને સામાન્ય રીતે લાઈ ડિટેક્ટર ટેસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ તપાસમાં આરોપીના હૃદયના ધબકારા, બ્લડ પ્રેશર, શ્વાસોશ્વાસ, ત્વચાની વાહકતા વગેરેની ચકાસણી કરવામાં આવે છે અને આરોપી કોઈ બાબતમાં કેટલું સત્ય અને કેટલું જૂઠું બોલે છે તે જાણવા મળે છે. આ ટેસ્ટમાં લાઈ ડિટેક્ટર મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. પોલીગ્રાફ ટેસ્ટ દરમિયાન લાઈ ડિટેક્ટર મશીનમાં 5થી 6 પોઈન્ટ આરોપીના શરીર સાથે જોડાયેલા હોય છે. આ પછી જો આરોપી જૂઠું બોલે તો મશીન તેને પકડી લે છે. ઉલ્લેખનીય છે કે સીબીઆઈની ટીમ તમામ નિવેદનો રેકોર્ડ કરવા માટે સોદેપુરમાં પીડિતાના ઘરે ગઈ હતી. તે દરમિયાન સમગ્ર પૂછપરછ પ્રક્રિયાની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. આગામી કેસમાં સંદીપ ઘોષનું નિવેદન નોંધવામાં આવશે અને પીડિત પરિવારના નિવેદનના આધારે ઉલટ તપાસ કરવામાં આવશે. તેમજ જે પણ માહિતી હજુ સુધી એકત્ર કરવામાં આવી નથી અથવા તેમાં કેટલીક વિસંગતતા હોવાની શક્યતા છે તેની ફરીથી તપાસ કરવામાં આવી શકે છે. Bureau report, GS.